Good morning Aarti, very very good morning. Good morning મિત્રો, જય માતાજી. ગુડ મોર્નિંગ સૌને, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. વાગ્યા છે 9:45, તો સૌને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ, જય માતાજી. બ્લોગમાં સૌને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. જુઓ, આજે ગાર્ડનમાં પપ્પાએ જે પેલો ડેટો આવ્યો તો અમુક અમુક કાઢી દીધા છે. આજે એક જ રાખ્યો છે છોડ. હવે આને ફૂલ આવવા માંડે છે. ટૂંક સમયમાં હવે એને ડેટો આવશે. માતાજીનો થાળ ધરાવી દીધું છે અને કાકા કમલ આવે છે. શાક કારેલા, દાળ ભાત. સોમવારની રજા આજે. જુઓ દાળ ભાત આ જો નહીં.
પપ્પા શાક
તમે જતા એ 22 કલાકમાં જતા નહીં પાડતા.
ટિકિટમાં લખેલું જ છે.
એવું એને તમે વિડીયો મેલો એમાં સ્ટેન્ડ કેટલો બધો સ્ટેશન એટલે એવું એ એટલે બધો વાત તમે વાર લાગે.
સ્ટેશન એ સ્ટેશન આવ્યું તો પાટ પાટ.
હવારે પીધી હો.
લાવો ચલો ફ્રૂટી.
આ તો પોણી હવારે વેડી ને એટલે
સવારે પાછી આવી ગઈ છે ફેરથી ફ્રૂટી બપોરની, રાતે પીધી હતી. આજે
લો પપ્પા.
શું હતું?
આ કેરી આપી કેરી
ફ્રૂટી બનાવી છે ફરીથી.
કેરી
અરે બનાવી.
ડિમ્પલ
કેરી જેવું જ લાગે બા.
તને પીધી?
મી તો કાલ પીધી હતી.
એ આ બધા માટે પીવી.
ના પીવો, નહીં ખાટું, નહીં નહીં છે જે ખાટું પપ્પા.
ખાટું નહીં પીવું લે. અરે આ મોટું મોટું કરી
ઓય પીઓ પીઓ એક વાર.
બીજો કશું ના થાય પા. શું કરી ગયા મમ્મી?
મીઠું દળ્યું. ફાગણ મહિનામાં લાયા તો ઘેર ધોયું, સૂકવ્યું. હવે જોવે એટલું જ રોજ દળવાનું.
બરાબર.
ગેસ મિક્સરમાં ચોખ્ખું થઈ જાય મીઠું.
અને આવું કરી બાજુ.
આમાં આ ધોણા જીરું દળ્યું.
બરાબર.
આ મસાલો ભરવાનો છે.
મિક્સ કર્યું બધું.
હા, મસાલો કે મિક્સ કરું. હા, મિક્સ.
મુખવાસ ચેક કરીએ તો.
જો મને પડો.
યોગા ચાલુ.
તમે અંગાત જો આવતા નહીં.
હું તો યોગા જ કરતો હોય તો 4 વાગે 5 વાગે. 21 જૂન આવી રહી છે આરતી. 21 જૂન આવે, યોગા કરવા આપણે
એ દાન કર્યું ને તમે 21 જૂન આલે કરશો હું.
અમારા સ્કૂલમાં હોય. હા, તું તો રોજ કરે છે. અમે કરીએ જ છીએ. બધો આસન આવડે છે.
યસ.
પપ્પા પાસેથી દોડી લાયા. જુઓ, શાક બનાવવાનું
ભાજી.
ગોટાએ થઈ, વડોય થઈ, પછી શાકે થઈ.
હું તો એમને એમ ખાઈએ.
ચોમામ ગોટા ખાધા.
6:45 વાગ્યા છે અને આરતી શું કરે જુઓ.
તો અદન સમા
કાલ સમાર કાલ ઓવો પત્તો કાઢ્યો હતો.
શાંતિ આપી હતી પછી શાક ના કર્યું પછી શું થઈ ગયું? બોલા માસી.
છોડ્યો. જો અમારે હિનાબેન નો ભાણિયો જુઓ. એ છોટિયા, એ હિનાબેન જુઓ, ભાણો જુઓ, મોજ કરે જો. છોટિયા.
બતા બતા ને.
કોણ તો અંતો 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 પાછા કે અંતો
એના વાર ચોટેલું મને.
તેલ નાખ્યું છે. મોર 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 ક્યાં ગયો મોર?
આવું કેવાના તું.
આ તો મોર ક્યાં ગયો? અમારો મિત્ર આવી ગયો છે. આજે બે મિત્રો આવ્યા, બગલાભાઈ પણ આવ્યા અને મોર પણ આવી ગયો. જો આજે એક સાથે બે ગિફ્ટ આપી એમને. એક સાથે બે જણ આવ્યા છે. લેવા તાણે તમારા માટે છો. આદુ આગી જા બેટા, ને નકર નહીં આવે જોડે. આધુ એના આબા દે બેટા.
જો અમારા મિત્ર જોડે જ છે, અમારા જોડે જ ખાશે. મારે અને વીરુની મેચ ચાલુ થાય છે. ઘણા ટાઈમ પછી વીરુએ બોલિંગ કરી. બોલિંગ રેડી. एक बॉल, पहली बॉल पर लगा दिया चौका. જો અમારા મિત્ર બતાવો આદુ એ રે. હા, લેડા આદુ આવી ગયું. બે બોલ, ત્રણ બોલ, વાઈડ વાઈડ કેવા છે? ચાર બોલ, પાંચ બોલ, છ. ओवर की समाप्ति हुई यहाँ पर और नए गेंदबाज जायसवाल. બોલ્ડ.
પેલો ટ્રાય હોય, પેલો ટ્રાય હોય. પણ તમને ખબર નથી, તમે ફાસ્ટ છો પણ.
આદુ આવડે તો કે નહીં આદુ?
મને લાગ્યું તમે ફાસ્ટ છો તો તમે ટર્ન કર્યો.
હા, એ તો બોનો તમે કાઢ્યો નહીં, કશો વાંધો નહીં. બીજો બોલ લેડ. ઓ વીરુ, એ વીરુ લોબી છગ્ગી મારી વીરુ.
દોરો રમવા.
તો વહી ગયા બાપા. ક્યાં છે? હે આદુ, પપ્પાને ધોઈ નાખ્યું મને. લાસ્ટ બોલ.
લાસ્ટ બોલ બાકી હે.
ચા દોડોલા બંધ કરી આદુ. જો ડોડીનું શાક બનાવ્યું છે, સરસ મજાનું.
ડોડીની ભાજી.
દોડીને તો જો બે.
બે તો દરજોનું ડોડીને બેન બંનેનું શાક. ભાઈ યાર વીરુ તો આવી ગયું ને, વીરુ ભાવ ને ડોડીનું શાક. આદુ તને આદુ ભાવ?
અમને બધા પપ્પા બોલો.
હા, જોઈ લો માં આદુ. જો આદુ એ ખાયો.
એક કોળે દોડીનું ખાજો.
એક કોળી ડોડીનું ખાવાનું અને એક કોળી તોદજાનું શાક ખાવાનું, તો ભરપૂર વિટામિન, રતોંધળા પણ દૂર થઈ જાય, વિટામિન એ ભરપૂર.
ખાવું હોય દોડીનું ખાવું. આવો ફોન ચશ્મા ના આવે દોડી ખાઈએ તો એ નથી થાય.
એવો નહીં થાય, એવો નહીં થાય, નહીં.
ખાવું જ જુઓ. જય માતાજી મિત્રો. Walking time. એક કોમેન્ટ હતી કે પેલું આદિવાસી તેલ લાવ્યા હતા, આરતીબેને લગાવ્યું તે કોઈ ફેર પડે? એક વાત કહું મિત્રો, ચોક્કસ ફેર પડે. મેં એક માર્ક કર્યો, પણ એને નિયમિતપણે તમારે લગાવવું પડે. ડિમ્પલ વધારે લગાવી હતું આરતી કરતા, તો એના ફેર પડ્યો.
એવું
હવે આરતીને ખબર નહીં એટલે તમારે ડિમ્પલે આખી બોટલ ખાલી કરી દીધી, એટલે એને તો હેર ફોલ અટકી ગયું.
ચમ ડિમ્પલ બધા એક બોટલ ને આલી. એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું, હું કુકરમાં બોટલ પતી જઈ હતી, પરેશ લાવે તો આવી બે બોટલ સેમ, એક મને આલી, આ બીજી તમને ના ખબર હોય ને તો તમને કહું.
પણ ડુપ્લિકેટ ના હોય જોવાનું ખાસ. બીજી તો ફેર પડે જ છે. એટલે મિત્રો લાવજો, પણ આદિવાસી તેલ લાવો એનો વાંધો નહીં, પણ ઓરિજિનલ લાવજો. ઓરિજિનલનું સ્કેનર ને બધું હોય અંદર, બધાને પૂછીને લાવજો, કારણ કે આમાં શું ફેક આવી જાય ખબર નહીં પડતી. એટલે ઓરિજિનલ પ્રોડક્ટ આવે એમાં ફાયદો તો સહજ. અને કોઈ પણ વસ્તુ હોય એને તમે નિયમિતપણે ઉપયોગ કરો ને એનો તો એનો ફાયદો ચોક્કસ મળે.
હા, એનું રિઝલ્ટ તો મળે જ, એમાં નવાઈ નહીં.
એક દારૂ તમારે લગાવવું જ પડે, પછી 2-3 અઠવાડિયું થાય પછી તમે જોજો કરો તો કોઈ થયો ફેર પડતો ના જ પડે. એક મહિનો લગાવવો પડે ગયા.
મહિનો નહીં, 100 મહિના કીધું.
હા, 6 મહિના સુધી લગાવો. હું તો કહું મહિનામાં ફેર તો પડી જ જાય. હું એમનેમ લગાવતો હતો તો એમ ફેર પડી ગયો તમારે.
હા, હેર ફોલ અટકી જાય ઓછા કરું પણ વાત.
મારે તો જો કોઈ જરૂર નહીં કોઈ. ફેર પડે જ છે ચોક્કસ. એટલે કોમેન્ટનો જવાબ મળી ગયો છે. ફરીથી આજે ફાલ્ગુની બેન પંચાલને યાદ કર્યા, એ બહુ યાદ કરે.
Thank you, તમે અમારો બ્લોગ જોઉં છું એ બદલ ખૂબ ખૂબ આભાર.
બ્લોગ હા, ઘણા બધા મિત્રો જોવું, મનોજ પ્રજાપતિ, મન પ્રજાપતિ, હા, જીતેન્દ્રભાઈ હોય અમારા, બધાની કોમેન્ટ જોવું.
અને કમેન્ટ કરતા રહો તો અમને પણ સારું લાગે. અમે બધાની કમેન્ટ વાંચીએ છીએ.
બસ મિત્રો, અહીંયા વિડીયો એન્ડિંગ કરી છે. જય માતાજી, good night. Good night Aarti. મળીએ મિત્રો બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી સૌને ગુડ નાઇટ, જય માતાજી.